તા ગામમાં જાહેર રસ્તા પર હત્યાના બનાવમાં હચમચાવી નાખતા સીસીટીવી સામે આવ્યા છે ગાડી સાઇડમાં કરવાની નજીવી બાબતે માથા પૂર થયા બાદ યુવક પર પિકઅપ વાન ચડાવી દેવામાં આવી હતી એટલેથી પણ ન અટકતા યુવકને એકસો પચાસ મીટર જેટલો ઢસડવામાં આવ્યો હતો જેના પગલે તેનું મોત નિપયું હતું સુરતમાં હવે લોકો નજીવી બાબતે પણ હત્યા સહિતની ઘટનાઓ કરતા અચકાતા ન હોય તેવું લાગી રહ્યું છે ત્યારે કતારગામમાં અકસ્માત કરી હત્યાની ઘટનાને અંજામ અપાયું હોવાની ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે કતારગામ પોલીસ મથક વિસ્તારમાં રત્નમાલા ચાર રસ્તા પાસે બાઇક ચાલકો સાથે ગાડી સાઈડમાં કરવા બાબતે ઝઘડો થયો હતો જે માથાકૂટ વચ્ચે પિકઅપ ચાલક મૂળ મહારાષ્ટ્ર પાલઘરનો અને હાલ કામરેજ ભણવાડવાસ ખાતે રહેતા મયુર અર્જુન મેર દ્વારા ફૂલ સ્પીડમાં પિકઅપ ગાડી લાવી યુવકને અડફેટે લીધો હતો યુવાન અડફેટે આવ્યા બાદ પિકઅપ ચાલકે તેને એકસો પચાસ મીટર બોનેટ પર ઘસડ્યો હતો અને ત્યારબાદ ગાડી ચડાવી દીધી હતી જેને લઈ યુવાનનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત હતું બનાવને લઈ જાણ પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને તપાસ હાથ ધરી હતી તો બીજી તરફ અકસ્માત સર્જી યુવાનની હત્યા કરનાર પિકઅપ ચાલક મયુર અર્જુન મેરને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો હાલ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે E aí